જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, એવું તે શું થયું હતું કે પ્રયાગરાજ mahakumbh દરમિયાન એક સાધુને ગંગા સ્નાન કરવાથી રોકવામાં આવ્યા અને ત્યારબાદ પ્રયાગરાજનો આ એક ગંગા ઘાટ પર જ જે ચમત્કાર થયો એ ચમત્કાર જોઈને લોકોના હોશ ઉડી ગયા. તો મિત્રો, આ વર્ષ એટલે કે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં પ્રયાગરાજમાં સૌથી મોટા mahakumbh મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ mahakumbhનું આયોજન દર બાર વર્ષે એકવાર થાય છે, એટલે કે આ mahakumbhનું ખૂબ જ વધારે મહત્ત્વ છે. mahakumbh દરમિયાન ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે, એટલા માટે જ દેશ અને દુનિયામાંથી ઘણા બધા લોકો પ્રયાગરાજના આ mahakumbhમાં આવે છે. પરંતુ હમણાં થોડા દિવસો પહેલાં એક એવી ઘટના બની ગઈ હતી કે જેના લીધે બધા જ લોકોના હોશ ઉડી ગયા. મિત્રો, આ જગ્યા પર એક સાધુ મહાત્માએ ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા હતા. મિત્રો, કોઈ પણ mahakumbh સાધુ મહાત્મા વગર અધૂરો ગણાય છે, કેમ કે mahakumbh સાધુ સંતોના આગમન અને સ્નાન દ્વારા જ સંપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, દેશ વિદેશમાંથી સાધુ મહાત્માઓ mahakumbh શરૂ થાય એ પહેલાં જ પ્રયાગરાજ પહોંચી જાય છે. પરંતુ આ ઘટનાની શરૂઆત મધ્યપ્રદેશમાં રહેવાવાળા રાધાનંદ મહારાજથી થઈ હતી. રાધાનંદ મહારાજ રોજ સવારે ચાર વાગે ઉઠીને ઠંડા પાણીએ સ્નાન કરતા હતા અને ત્યારબાદ ભિક્ષા પ્રાપ્ત કરવા માટે નીકળી જતા. એમને પોતાના જીવનકાળમાં સંસારિક સુખનો ત્યાગ કરીને ઘણી બધી તપસ્યા કરી અને ઘણી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તેઓ મહેશ્વર ઘાટ પર નિવાસ કરતા હતા. જ્યારે એને પ્રયાગરાજમાં mahakumbhનું આયોજન થયું છે એવી ખબર મળી એટલે તેઓ mahakumbhમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા અને તેઓ લગભગ એક મહિના પહેલાં જ mahakumbhમાં પહોંચવા માગતા હતા, કેમ કે તેઓ ત્યાં જ રહીને બે ત્રણ મહિના વિતાવવા માગતા હતા. તેમનું એવું કહેવું હતું કે mahakumbh એક એવો પવિત્ર અવસર હોય છે કે જ્યાં દેવી દેવતાઓનો સ્વયં એ સ્થાન પર મોજૂદ હોય છે. એવી જગ્યા પર તપ સાધના અને ભગવાનનું ધ્યાન કરવું એ ખૂબ જ ફળદાયક હોય છે. બીજા દિવસે સવારે રાધાનંદ મહારાજ જ્યારે પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે સવારના સાડા ત્રણ વાગ્યા હતા. સવારના ચાર વાગે સ્નાન કરવાનો એનો દૈનિક નિયમ હતો, એટલે એમણે એવું વિચાર્યું કે આજે હું ગંગા નદીના પવિત્ર જળથી સ્નાન કરીશ. આવું વિચારીને મહાત્મા પ્રયાગરાજના ગંગા ઘાટ પર પહોંચી ગયા.
પરંતુ એ સ્થાન પર ગંગા નદીની સફાઈનું કાર્ય ચાલી રહ્યું હતું. આ બાજુ રાધાનંદ મહારાજને એ જોઈને ખૂબ જ ખુશી થઈ હતી કે હું આજે ગંગા નદીના પવિત્ર જળથી સ્નાન કરીશ. ત્યારબાદ રાધાનંદજી મહારાજ પોતાના કપડાં ઉતારીને સ્નાન કરવા માટે આગળ વધ્યા. ત્યારે ત્યાં મોજૂદ રહેલા અમુક નગર નિગમના અધિકારીઓએ એને રોકી દીધા. અધિકારીઓનું આવું કહેવું હતું કે તમે અત્યારે સ્નાન નહીં કરી શકો, કેમ કે આ સમયે ગંગા નદીની સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, પ્રયાગરાજમાં રોજ રાત્રિના સમયે ગંગા નદીની સાફ સફાઈ કરવાનું કાર્ય કરવામાં આવતું હતું, જેથી કરીને દિવસ અને સાંજના સમયે યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે. રાધાનંદ મહારાજ ખૂબ જ ધીરજવાન હતા, એટલે એ સફાઈના અધિકારીને સમજાવવા લાગ્યા કે જુઓ સાહેબ, તમારી વાત ખૂબ જ સારી છે, પરંતુ મારો નિત્ય સવારે ચાર વાગે સ્નાન કરવાનો નિયમ છે અને આજે કદાચ હું પ્રયાગરાજમાં પહોંચી ગયો છું તો પવિત્ર ગંગા નદીમાં જ સ્નાન કરીશ અને આમ પણ હું એકલો જ અહીં સ્નાન કરી લઈશ. ના તો તમારી વ્યવસ્થા બગડશે, ના તો મને કોઈ સમસ્યા થશે. પરંતુ આ અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયો અને સાધુ મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, તમારે આ સમયે શા માટે સ્નાન કરવું છે? હજુ તો આખો દિવસ બાકી છે. શું અત્યારે જ અહીં તમે કોઈ સ્નાન કરતું હોય છે એવું દેખાય છે? શું તમારી અંદર એટલી બધી શક્તિ છે કે સવારના ચાર વાગે આટલા ઠંડા પાણીથી સ્નાન કરી શકશો? એટલે હે સાધુ મહારાજ, આવી ખોટી વાતો કરવાનું રહેવા દો અને અહીંથી નીકળી જાઓ. મિત્રો, હજુ સુધી રાધાનંદ મહારાજ ખૂબ જ શાંતિપૂર્વક વાત કરી રહ્યા હતા, કેમ કે તેઓ ખૂબ જ ધીરજવાન હતા. પરંતુ આ અધિકારીના અપશબ્દો સાંભળીને એને ખૂબ જ દુઃખ લાગ્યું અને રાધાનંદ મહારાજ એવું માનતા હતા કે આ પવિત્ર ગંગા નદી પર કોઈ પણ એક વ્યક્તિનો અધિકાર ન હોઈ શકે. પવિત્ર ગંગા નદી તો સાક્ષાત ભગવાન શિવજીની જટામાંથી નીકળે છે અને આ પવિત્ર ગંગા જળમાં દરેક લોકોને પોતાના પાપ ધોવાનો અધિકાર છે અને ગંગા નદીમાં સ્નાન કરવાનો કોઈ નિશ્ચિત સમય હોઈ શકે છે. પરંતુ એ સમયે રાધાનંદ મહારાજે અધિકારીને કંઈ કહ્યું નહીં અને સામે જ ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેસી ગયા. બધાને એવું લાગી રહ્યું હતું કે આ સાધુ મહારાજ માની ગયા છે અને પાછળ હટી ગયા છે.
પરંતુ જ્યારે ફરીવાર ગંગા નદીની સાફ સફાઈ કરવાના મશીનો ચાલુ કરવામાં આવ્યા ત્યારે અચાનક એક ખૂબ જ મોટી ઘટના બની ગઈ. કેમ કે આટલી બધી મશીનરીઓમાંથી કોઈ પણ મશીન ચાલુ ન થયું. અધિકારીઓને એવું લાગી રહ્યું હતું જાણે બધા જ મશીનો જામ થઈ ગયા છે. અધિકારીઓ ખૂબ જ તપાસ કરી અને મશીનોમાં ફસાયેલો બધો જ કચરો બહાર કાઢ્યો અને હવે બધા જ લોકો કચરો બહાર કાઢ્યો અને બધા જ લોકો એવી આશા હતી કે હવે આ મશીન ચાલુ થઈ જશે. પરંતુ જ્યારે મશીન ચાલુ કરવાની કોશિશ કરવામાં આવી તો એક પણ મશીન ચાલુ ન થયું. આ બધું જોઈને અધિકારીઓ હેરાન રહી ગયા. કોઈને કંઈ સમજાતું ન હતું કે હવે શું કરવું. ઘણા બધા મિકેનિકલ એન્જિનિયરની ટીમ બોલાવવામાં આવી. આ બધા જ એન્જિનિયરો આ મશીનની ખૂબ જ સારી રીતે તપાસ કરી તો ખબર પડી કે મશીન તો એકદમ બરોબર છે, તો પછી કેમ નથી થઈ રહી? હવે એન્જિનિયરો પણ કંઈ સમજાતું ન હતું કે આ બધું શું થઈ રહ્યું છે. આ બાજુ રાધાનંદ મહારાજ હજુ પણ ત્યાંના ત્યાં ધ્યાન અવસ્થામાં બેઠા હતા. હવે ગંગા નદીની સાફ સફાઈનું કાર્ય રોકાઈ ગયું હતું. બધા જ લોકો હેરાન હતા અને સમયે મિકેનિકલ એન્જિનિયરની ટીમને મુખ્ય એન્જિનિયર હતો, એણે જ્યારે રાધાનંદ મહારાજને ધ્યાન અવસ્થામાં બેઠેલા જોયા ત્યારે એની આંખો ફાટી ગઈ હતી અને એ તરત જ રાધાનંદ મહારાજના ચરણોમાં પડી ગયો અને મહાત્મા અને આશીર્વાદ આપવા લાગ્યા. ત્યારબાદ આ એન્જિનિયર બધા જ અધિકારીઓને જણાવવા લાગ્યો કે આ મહાત્મા એક સિદ્ધ સંત છે. એકવાર બાળપણમાં જ્યારે મને સર્પદંશ થયો હતો ત્યારે આ મહાત્માએ જ મારો જીવ બચાવ્યો હતો. અને આ અધિકારીઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. હવે અધિકારીઓ સમજી ગયા હતા કે કદાચ આ મહાત્મા પોતાના દૈનિક નિયમ અનુસાર સવારે ચાર વાગે ગંગા સ્નાન કરવા માગતા હતા, તો અમે એને રોકવામાં કોઈ અધિકાર નહોતો. અમે જ એનું અપમાન કરીને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોક્યા હતા. એના જ પરિણામે જ મશીનો ખરાબ થઈ ગયા છે. હવે આ મહાત્મા જ અમારી સમસ્યાનું સમાધાન કરી શકે છે, એટલે અમારે એની પાસે માફી માગવી જોઈએ. ત્યારબાદ બધા જ અધિકારીઓ મળીને મહાત્મા પાસે ગયા અને એના ચરણોમાં બેસીને માફી માગવા લાગ્યા.
અને કહેવા લાગ્યા કે મહાત્મા, અમને આ વાતની ખબર ન હતી કે તમે એક દિવ્ય સંત છો. અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. અમારે તમને સ્નાન કરવાથી ન રોકવા જોઈએ. પરંતુ રાધાનંદ મહારાજ હજુ પણ ખૂબ જ વિનમ્ર અને એમણે અધિકારીઓને એવું કહ્યું હતું કે એવું જરૂરી નથી હોતું કે કોઈ સંત ચમત્કાર બતાવે તો જ એને ગંગા નદીમાં સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે. પવિત્ર ગંગા નદી પર સાધુ સંતોની સૌથી પહેલો અધિકાર છે. ત્યારે બધા જ અધિકારીઓ મહાત્માને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે મહાત્મા, હવે તમે ખુશીથી ગંગા નદીમાં સ્નાન કરો, અમે તમારી પાસે હાથ જોડીને માફી માગીએ છીએ. હવે રાધાનંદ મહારાજ સમજી ગયા હતા કે આ બધા જ અધિકારીઓને એની ભૂલનો અહેસાસ થઈ ગયો છે, તેની અંદર રહેલું અભિમાન દૂર થઈ ગયું છે. એટલે મહાત્માએ ખૂબ જ વિનમ્રતાથી અધિકારીઓને એવું કહ્યું કે અરે, તમે લોકો ચિંતા શા માટે કરો છો? હજુ ક્યાં જો સમય વીત્યો છે, જરા તમારી ઘડિયાળમાં સમય તો જુઓ, આખરે અત્યારે કેટલા વાગ્યા છે? હવે બધા જ અધિકારીઓ પોતપોતાની ઘડિયાળમાં સમય જોવા લાગ્યા ત્યારે એના હોશ ઉડી ગયા કે એ સમયે સવારના ચાર વાગ્યા હતા. હવે કોઈ પણ અધિકારીને એ જ ન સમજાતું હતું કે આખરે આટલો મોટો ચમત્કાર કેવી રીતે થઈ ગયો. આખરે રાધાનંદ મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે પલટી દીધો. આટલો મોટો ચમત્કાર જોઈને બધા જ અધિકારીઓ મહાત્માના ચરણોમાં પડી ગયા અને મહાત્માની જય જયકાર કરવા લાગ્યા. તો મિત્રો, આ ચમત્કારિક ઘટના બાદ જ અધિકારીઓ મહાત્માના દાસ બની ગયા. ત્યારબાદ મહાત્માએ સવારે ચાર વાગે પોતાના નિત્યક્રમ અનુસાર પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવા ગયા અને આ બાજુ બધા જ મશીન ચાલુ થઈ ગયા. આવું બધું જોઈને પ્રમાણિત થઈ ગયું, કેમ કે આ બધા મશીનો ફક્ત ને ફક્ત રામાનંદ મહારાજના ઈશારાની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે મહાત્માએ અધિકારીઓનું અભિમાન તોડી નાખ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું ત્યારે જ મશીનો ચાલવા લાગ્યા. મિત્રો, આ એક ખૂબ જ મોટો ચમત્કાર હતો જે હમણાં થોડા દિવસ પહેલાં જ પ્રયાગરાજના Mahakumbhમાં થયો હતો. મિત્રો, આ ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. આ ભૂમિ પર સાધુ સંતોનું ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ, નહીંતર એનું ખૂબ જ ખરાબ પરિણામ ભોગવવું પડી શકે છે. મિત્રો, દેશના દરેક સંતો દેશ માટે કંઈક ને કંઈક કરે છે અને ભક્તોને આધ્યાત્મિક માર્ગ સાથે જોડે છે. એટલે આપણે ક્યારે પણ કોઈ પણ સાધુ સંતોનું અપમાન ન કરવું જોઈએ.
મિત્રો, આ ઘટના વિશે તમારો શું વિચાર છે એ કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. આજની આ ઘટના તમને કેવી લાગી એ પણ જણાવી શકો છો. તો મિત્રો, અમારી આજની આ વિડીયો જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.